ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છીએ સ્ટાફ નર્સ ભરતી અંતર્ગત અંતિમ યુદ્ધ છેલ્લો દિવસ. આજે છેલ્લા પ્રશ્નો, મોડલ પેપરની એક ઝલક, કોરું માખણ જેવા પ્રશ્નો, ખૂબ સરસ અને મોસ્ટ IMP પ્રશ્નો, એટલે કે છેલ્લી ઘડીના પ્રશ્નો છે, એ ખાસ તમે જોઈ લેજો. તો આપણે ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? આ આપણી ચેનલનું નામ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. અને પ્લે લિસ્ટમાં બધા જ લેક્ચર છે, છેલ્લે છેલ્લે આપણે લીધા છે સ્ટાફ નર્સને, બધા લેક્ચર ખાસ જોઈ લેજો, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે અને પેપર 2 માટે બેઠા પ્રશ્નો હશે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. જોઈએ આપણે મોડેલ પેપર નંબર 1નો પ્રશ્ન. પીમળવું શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? પીમળવું શબ્દનો સમાનાર્થી શબ્દ થશે સુગંધ ફેલાવી, બરોબર? શું થશે? સુગંધ ફેલાવી એટલે પીમળવું. પ્રશ્ન નંબર 2, સુરપતિ શબ્દનો અર્થ જણાવો. સુરપતિ એટલે શું થશે? દેવોના રાજા ઇન્દ્ર, એને સુરપતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ, અહીંયા તમને સંધિ છૂટી પાડવાનું કીધું છે, ગદ્યાર્થ ગ્રહણ. તેમાં તમારો ગદ્ય પ્લસ અર્થ પ્લસ ગ્રહણ એ તમારો રાઈટ આન્સર થશે, ગદ્યાર્થ ગ્રહણ, બરોબર? ગદ્ય પ્લસ અર્થ પ્લસ ગ્રહણ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ સુગંધનો સમાનાર્થી નથી? અહીંયા છે નથીમાં ખાસ ધ્યાન રાખજો. પરીક્ષામાં તમને છે પૂછ્યું છે કે નથી પૂછ્યું છે એ તમારે ખાસ જોઈને જ પછી તમારે આન્સર આપવાનો છે. તો અહીંયા સુગંધ શબ્દનો સમાનાર્થી નથી એમ પૂછ્યું, તો અહીંયા શું આવશે? સોડમ છે એનો સુગંધ શબ્દનો સમાનાર્થી નથી, બાકી સુવાસ આવે, સુવાસ, પરિમલ આવે, સબૂરી પણ આવશે. નેક્સ્ટ, અનુસ્વારનું ચિહ્ન કયું છે? અહીંયા આવી રીતે આવશે, ડી તમારો રાઈટ આન્સર આવશે, બરોબર? નેક્સ્ટ, અહીંયા તમને સાચી જોડણી કઈ છે એ કીધું છે, તો સુવર્ણચંદ્રક આવી રીતે લખાય, બરોબર? આ નહીં આવે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. બી તમારો રાઈટ આન્સર રહેશે, જેને સુવર્ણચંદ્રક આવી રીતે લખાય છે. નેક્સ્ટ, સંયુક્ત વ્યંજનનો બીજો અર્થ શું છે? સંયુક્ત વ્યંજનનો બીજો અર્થ શું થાય? સંયુક્ત વ્યંજન એટલે જોડાક્ષર, એને શું કહેવામાં આવે છે? જોડાક્ષર. નેક્સ્ટ, સ્વર શબ્દનું બંધારણ કયું છે? તો વ્યંજન, વ્યંજન, સ્વર, વ્યંજન, સ્વર. જો આ સ્વર શબ્દનું બંધારણ થયું. તમને ધ્વનિ વિગ્રહ શીખ્યા હશો, સ્વર અને વ્યંજન કઈ કોને કહેવાય એ પણ જો તમને છૂટા પડતા આવડતું હશે તો બંધારણમાં તમને વાંધો નહીં આવે, બરોબર? નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ પ્રથમ પુરુષ એક વચનનો છે? તો કે હું છે એ પ્રથમ પુરુષ એક વચન. હું એટલે પોતે એક જ તે, બહુ બધાની વાત અહીંયા કરવામાં આવી નથી એટલે એક વચન. તલવાર મ્યાન કરવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો કે તલવાર મ્યાન કરવી એમાં રૂઢિપ્રયોગનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે ઝઘડો બંધ કરવો. શું થશે? ઝઘડો બંધ કરવો. ઝઘડો કરતા હોય અને પછી અચાનક શાંત થઈ જાય, બધા સમાધાન કરાવે એટલે તલવાર લીધી હોય તમે, એ તલવાર મ્યાન કરવી એવું કહેવા માગે છે એમ રૂઢિપ્રયોગ. અહીંયા તમને સમાસ ઓળખાવા માટે કીધું છે અષ્ટાંગ. તો અષ્ટાંગ એ શું થયો? દ્વિગુ સમાસ. પંચવટી, સોરી વડીની વટી, નવરાત્રિ એટલે કે નવરાત્રિ એટલે નવરાત્રિનો સમૂહ, એવી રીતે અષ્ટાંગ એટલે દ્વિગુ. આ બધા છે એ દ્વિગુ સમાસના ઉદાહરણ છે. નેક્સ્ટ, અહીંયા તમને રૂઢિપ્રયોગનો એક અર્થ પૂછ્યો છે કે ધાડ મારવી એટલે શું થાય? તો કે ભારે સાહસ કરવું. શું કહેવાય? ભારે સાહસ કરવું. એમાં નુકસાન કરવું, ચોરી કરવી, ગપ્પા મારવા નહીં આવે. નેક્સ્ટ જોઈએ, અહીંયા તમને પૂછ્યું છે ગાજવીજ છે એ કયા શબ્દનો સમાસ છે? તો કે દ્વંદ્વ સમાસ કહેવામાં આવે. જો બધામાં ભૂલ કરે છે, આમાં તમને કર્મધારે એ લખ્યું હોય, બહુવ્રીહી એ લખ્યું હોય, પણ ખરેખર એ ગાજવીજ છે એ શું છે? દ્વંદ્વ સમાસ છે. એટલે ખાસ પરીક્ષામાં પૂછાય તો ભૂલ નહીં કરતા. અહીંયા દરેક ફૂલની ભાષા જુદી વાક્યમાં કયો અલંકાર રહેલો છે? સજીવારોપણ. ફૂલ કોઈ દિવસ બોલે નહીં. નિર્જીવ વસ્તુમાં સજીવનું આરોપણ કરવું એટલે સજીવારોપણ અલંકાર કહેવાય. અહીંયા દરેક ફૂલની ભાષા, ભાષા માણસ સજીવ જે હોય, મનુષ્ય હોય એ બોલી શકે, ફૂલ બોલી શકે નહીં, ફૂલ નિર્જીવ છે. દરેક ફૂલની ભાષા જુદી એટલે કે ફૂલની અંદર નિર્જીવ વસ્તુની અંદર સજીવનું આરોપણ કરવામાં આવે એટલે સજીવારોપણ. મા તે મા અનન્વય, ગાંધીજી તે ગાંધીજી, બરાબર, હિમાલય તે હિમાલય. આવી રીતે કોઈ પણ આવે પરીક્ષામાં તો એ અનન્વય જ હોય અલંકાર, ખાસ યાદ રાખજો. અને અહીંયા મિત્રો જોઈએ કોઈ ઉપમા આપવામાં આવી તો એ ઉપમા અલંકાર કે ઉત્પ્રેક્ષા અલંકારમાં જાણે, રખે, શકે આ ત્રણ શબ્દો સંકળાયેલા હોય છે, એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, અહીંયા તમને સાચી જોડણી આપી છે કઈ છે? તો પુરુષાર્થ છે એ સાચી જોડણી આવશે, ખાસ યાદ રાખજો. જોઈએ આપણે મોડેલ પેપરનો 17મો પ્રશ્ન. ઝરણા નાનપણમાં ખૂબ રડતી વાક્યમાં ક્રિયા કઈ છે? તો રડવાની છે એ એની ક્રિયા છે.
બરોબર? નેક્સ્ટ, અહીંયા સાચો શબ્દ કયો છે એ તમને કીધું છે મ્યુનિસિપાલિટી, તો ડી તમારો રાઈટ આન્સર છે. બહુ બધી વાર પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે મગજમાં બેસાડી દીધો. આ પ્રશ્ન તમને ક્યાંક ને ક્યાંક બેઠો આવી ગયો હોય ને તો એક તમારો માર્ક આવી જાય, તમે મેરિટમાંથી નીકળતા હોય ને તો બચી જજો. મ્યુનિસિપાલિટી આવી રીતે લખાય છે, ખાસ યાદ રાખજો. છેલ્લો ટી હોય ને હંમેશા દીર્ઘાય આવે, એટલું યાદ રાખો ને તોય પણ ખબર પડી જાય, બરોબર? તો આમાંથી બે તો નીકળી જ ગયા જો, બરોબર? અને ની અને સી હંમેશા રસવાય આવે, ની અને સી, બસ. છેલ્લો ટી દીર્ઘાય ને ની અને સી રસવાય. જો આ ની અને સી રસવાય, છેલ્લો ટી દીર્ઘાય. જો આ ની સી દીર્ઘાય છે, આ ટી રસવાય છે, સોરી દીર્ઘાય, પણ ની અને સી દીર્ઘાય છે, એટલે આ ખોટું ખોટું ખોટું, રાટું, રાઈટ, બરાબર? ખાસ યાદ રાખજો. ષડાનંદની સંધિ છૂટી પાડતા કયો શબ્દ બને? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બધા ખોટા છે, બરોબર? હવે જે ષડ આનંદની સંધિ છૂટી પાડતા કયા શબ્દો છે ને એ તમારે કોમેન્ટ કરવાની છે ખાસ. તમે સંધિ શીખી ગયા છો, બરોબર છે? એટલે ખાસ કોમેન્ટ કરજો. ષડાનંદની સુધી સંધિ છૂટી પાડવાની છે, તમારે કોમેન્ટમાં જણાવજો, હું તમને જણાવી દઈશ સાચો છે કે ખોટું. નીચેનામાંથી કયો શબ્દ સાચો છે? તો નિરીક્ષક છે હંમેશા આવી રીતે લખાય, બરોબર? રસોઈ નહીં આવે એટલે આ ખોટું છે, ખાસ યાદ રાખજો. આમાં ભૂલ નહીં કરતા, આમાં ઘણા બધા ભૂલ કરે છે. હજી આપણે મોડેલ પેપર આ લીધું છે છતાં પણ પરીક્ષામાં જો આવે ને તો છતાં પણ આમાં વિદ્યાર્થી મિત્રો ભૂલ કરશે, બરોબર? એટલે ખાસ યાદ રાખજો. નીચેનામાંથી કયો શબ્દ સાચો છે? તો કે ખિસ્સા કાતરું આવી રીતે લખાય, બરોબર? ખાસ યાદ રાખજો. અહીંયા તમને વીજળી શબ્દનો પર્યાય કીધો છે. વીજળી શબ્દનો પર્યાય શું થાય? દામિની. કયો સમાસ ઉપપદ છે એવું કીધું? નાર પ્રત્યય આવે હંમેશા ઉપપદમાં. લઈને ભાગનાર, લઈ જનાર, લે ભાગું. ખટ મીઠા શબ્દનો સમાસ ખટ, ખાટા અને મીઠા, દ્વંદ, બરોબર? રાત અને દિવસ. અહીંયા તમને શર્વરી શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ પૂછ્યો છે, કયો આવે? તો શર્વરી એટલે શું થશે? રજની. શું થશે? રજની. ખાસ યાદ રાખજો.
તો મિત્રો, અહીંયા આપણા મોડેલ પેપરની ઝલકના 25 પ્રશ્નો પૂરા થઈ ગયા. આપણે બીજા 25 પ્રશ્નો તરફ આગળ વધીએ. આપણે મોડેલ પેપર આખું જોવાનું છે, બરાબર? નીચેના શબ્દ સમૂહ માટે છે એ એક શબ્દ કયો સાચો છે એવું કીધું છે. દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ, તેને શું કહેવામાં આવે? ગોરસી. શું કહેવામાં આવે? ફૂલડી ના કે કુલડી ના કહેવાય, તાંસળું ના કહેવાય અને ઠીબરી પણ ના કહેવાય, ગોરસી કહેવાય. ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું છે? તો કે શબ્દ સૃષ્ટિ. આ તો બધાને ખબર હોય, બરોબર છે? એટલે 100% ભૂલાય નહીં, ખાસ યાદ રાખજો. પરબ નહીં આવે, બરોબર? પરબ એ શું છે એ બધાએ કોમેન્ટ કરવાની છે. પરબ એ શું છે એ પણ પરીક્ષામાં પૂછાય તો એ પણ ખાસ કોમેન્ટ કરજો બધા. શિલાલેખ એ કયા પ્રકારનો સમાસ છે? તો કે શિલાલેખ એ મધ્યમ પદ લોપી પ્રકારનો સમાસ કહેવાય. અહીંયા અનભય શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું કીધું છે, તો કે અનભય શબ્દનું શિષ્ટ રૂપ થશે નિર્ભય. શું થશે? નિર્ભય એટલે અનભય, ભય વિનાનું. અહીંયા વાંચશો તો પાસ થશો, રેખાંકિત પદ શું કહે છે? પરીક્ષામાં તમને અહીંયા તોની નીચે લીટો કર્યો હોય તો કયો નિપાત થયો? કોમેન્ટ કરજો. આ નિપાતમાં તો, તી, તુ, તા આવા બધા શબ્દો આવે તો સમજી જવાનું કે આ નિપાત છે. કયો નિપાત બધાએ કોમેન્ટ કરવાની છે. આપણે શીખવાડી દીધું છે, બરોબર? આ તો તમને આવડવું જ જોઈએ. વાંચશો તો પાસ થશો, બરોબર? નેક્સ્ટ, આ તો આવડે છે. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર. આમાં અલંકાર કયો છે? વ વ, બરોબર છે? વર્ણાનુપ્રાસ. ફરે ફરે નદીના પૂર. એકનો એક વર્ણ બે કે તેથી વધુ વખત આવતો એટલે શું થાય? વર્ણાનુપ્રાસ અલંકાર થાય. આ તો તમને ખબર જ છે, જાણે રખે શકે. અને આમાં તો શબ્દોનો પ્રાસ હોય ને વ્યતિરિકમાં શું હોય તો બધાને ખબર છે, બરોબર છે? અતિજ્ઞાન એ કાંતનું કયા પ્રકારનું કાવ્ય છે? તો કાંત મણિશંકર રત્નજી ભટ્ટ ખંડ કાવ્ય માટે જાણીતા છે, બરોબર? અતિજ્ઞાન મણિશંકર રત્નજી ભટ્ટના ખંડ કાવ્ય છે, એટલી પણ તમને ખબર હોય ને તો પણ આ તમને આવડી જાય. અહીંયા તમને નીતિ શબ્દની સાચી જોડણી પૂછી છે, તો નીતિ શબ્દની સાચી જોડણી આવી થશે, બરોબર? એટલે ખાસ યાદ રાખજો, એમાં ની દીર્ઘય આવશે અને તી રસ્વય આવશે, ભૂલાય નહીં, બરોબર? એ તમારો રાઈટ આન્સર આવશે. જોઈએ આપણે મોડલ પેપર નંબરની ઝલકનો 34મો પ્રશ્ન. નિર્દોષ શબ્દની સાચી સંધિ કઈ છે? ની પ્લસ દોષ એટલે નિર્દોષ. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો તમારો માર્ક જવો ના જાય, ખોટો ના પડવો પડે છે, બરોબર? તો નિર્દોષ શબ્દની સાચી સંધિ કઈ થશે? ની પ્લસ દોષ.
જોઈએ વિદ્યાર્થી મિત્રો કે કયા છંદમાં 24 માત્રા હોય છે? તો બધાને ખબર હોય કે દોહરો છંદમાં છે 24 માત્રા હોય છે, બરાબર. હવે 35મા નંબરમાં તમારે કોમેન્ટ કરવાની છે, ઝૂલણામાં કેટલી હોય, ચોપાઈમાં કેટલી હોય અને મનહરમાં કેટલી હોય, આવી રીતે કરવાની, બરાબર. હું તો ઉદાહરણ આપું છું, 28, 29, 30 ઉદાહરણ આપું છું, પણ તમારે કોમેન્ટ કરવાની છે આવી રીતે. 35મા નંબરના પ્રશ્નમાં માત્રા છે કોમેન્ટ કરવાની છે, બરાબર છે. દોહરોની તો બધાને આવડે, પણ ઝૂલણાની, ચોપાઈની અને મનહરની કેટલી આવે એ પણ કોમેન્ટ કરવાની છે. એ પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે. તમને એમ પણ પૂછાઈ શકે કે મનહર છંદમાં કેટલી માત્રા હોય, ચોપાઈ છંદમાં કેટલી માત્રા હોય, ઝૂલણા છંદમાં કેટલી માત્રા હોય, એટલે બધી માત્રા તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર. અહીંયા તમને સમાસ ઓળખાવાનું કીધું છે સીતારામ, તો કે દ્વંદ્વ છે, સીતા અને રામ. નેક્સ્ટ જોઈએ, અહીંયા તમને સમાસ ઓળખાવાનો કીધો છે રાતવાસો, મધ્યમ પદ લોપી સમાસ થશે. દ્વિગુ નહીં આવે, ઉપપદ પણ નહીં આવે અને દ્વંદ્વ પણ નહીં આવે. શિલાલેખ, રાતવાસો, બધા શબ્દો તમારે ખાસ મગજમાં બેસાડી દેવાના. શું થયા? મધ્યમ પદ લોપી સમાસ. હવે તમારે છંદ ઓળખાવાનો છે. વળાવી પીડીમાં રુદન કરતી દૂર ધરતી, કયો શબ્દ થયો? બોલો, સોરી, છંદ થયો શિખરણી છંદ થયો. હવે કેમ શિખરણી છંદ થયો એ પણ તમને ખબર પડી જવી જોઈએ. તમે અક્ષર ગણો તો કેટલા અક્ષર થાય જોઈજો, બધા કોમેન્ટ કરજો મને, બરોબર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. 17 છે એટલે શિખરણી, બરોબર. પણ શિખરણીમાં 17 અક્ષરના બીજા કયા છંદ આવતા? ગુરુ અને લઘુ તમારા ઉપર જવું પડે, બરોબર. તો તમને આ બધું ફાઇન્ડ કરતા આવડે. એટલે બધાને ખબર હોવી જોઈએ આ કયો છંદ આવશે. વળાવી પીડીમાં રુદન કરતી દૂર ધરતી એટલે શિખરણી છંદ આવશે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ આગળ વધીએ. અહીંયા તમને કહેવતનો અર્થ પૂછ્યો છે કે મન હોય તો માળવે જવાય, ઈચ્છા હોય તો બધું થાય. હવે તમને પરીક્ષા પાસ કરવાની અંદરથી ધગશ હોય, તમન્ના હોય તો તમે સ્ટાફ નર્સ બનો, બરોબર. બાકી તમે સ્ટાફ નર્સ ના બની શકો. એટલે તમારી મહેનત હોય, તમને ઈચ્છા થાય કે મારે સ્ટાફ નર્સ બનવું જ છે કોઈ પણ સંજોગે, એટલે મન હોય તો માળવે જવાય, આ કહેવત લાગુ પડે છે. ઈચ્છા હોય તો બધું થાય, બરોબર. અહીંયા તમને વિશેષણ એક વાક્ય આપ્યું છે, ઊંચા પર્વત પર મહેલ છે, વિશેષણ શોધવાનું છે. તો અહીં ઊંચો છે પર્વત, પણ કેવો? મેં તમને પહેલાં પણ કીધું, વિશેષણ આવે એટલે તમારે કેવો, કેવી, કેવું, આવો પ્રશ્ન પૂછો ને. પર્વત પર મહેલ છે, કયા પર્વત પર, કેવા પર્વત પર? ઊંચા પર્વત પર, એ તમારો રાઈટ આન્સર થયો.
ચાલો, આ તો આપણે આગળ જોઈ ગયા હતા. આ તો ખાસ કોમેન્ટ માટે જ આપણે અલગ રાખ્યો છે, બરાબર? એટલે એનો કલર પણ મેં અલગ રાખ્યો છે. મહાસાગર એટલે મહાસાગર. આ બધાએ કોમેન્ટ કરવાની છે. 41મા નંબરમાં મા તે મા, ગાંધીજી તે ગાંધીજી, હિમાલય તે હિમાલય. આપણે બધા જોઈ ગયા, બરાબર? આની બધાય ખાસ કોમેન્ટ કરવાની છે. અકુપાર શબ્દનો સમાનાર્થી શબ્દ તમને પરીક્ષામાં પૂછવાનો કીધો છે. અકુપાર એટલે શું થશે? સમુદ્ર. શું થશે? સમુદ્ર. નેક્સ્ટ, અહીંયા તમને શબ્દકોશનો સાચો ક્રમ પૂછ્યો તો ઉચ્ચ, ઉદ્ઘોષ, ઉદીપ્ત, ઉપદ્રવ એ તમારો રાઈટ આન્સર થશે, બરોબર છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તેવા બેઠો પ્રશ્ન છે આ. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આ તો બધાને આવડે, બરોબર છે? ગુજરાતીમાં કરુણ પ્રશસ્તિ કાવ્ય પ્રથમ દલપતરામ. કયું આવશે? ફાર્બસ વિરહ. દલપતરામ, દલપત પિંગળ, મિથ્યાભિમાન. ગુજરાતીમાં કરુણ પ્રશસ્તિ કોણ લખ્યું? તો કે દલપતરામ, ફાર્બસ વિરહ. નેક્સ્ટ, એક માણસ લુચ્છો દેખાય છે, વાક્યમાં પૂરક પદમાં લુચ્છો શું છે? આ લુચ્ચો છે એ શું છે? કેવો દેખાય? મેં તમને પહેલાં કીધું કેવો, કેવી, કેવું, તો કે વિશેષણ થયું. શું કેવો છે? તો કે લુચ્ચો છે, બરોબર છે? એ પણ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, પેલા માણસે પુલીને ધક્કો માર્યો, એમાં વિશેષણ કયું છે? અહીંયા દર્શક વિશેષણ અહીંયા બતાવે છે, જો કે આંગળી ચીંધે છે કે પેલો માણસ હતો એણે આને ધક્કો માર્યો એમ. જ્યારે ઝઘડો થયો ત્યારે કોઈ એક માણસ આવીને ધક્કો માર્યો તો ત્યાં પોલીસ આવી તો પૂછ્યું કે આ ભાઈને ધક્કો કોણે માર્યો કે આને વાગી ગયું? તો કોઈ એક સાક્ષી હતો, એણે એવું કીધું કે સર પેલો માણસ હતો ને એણે આને ધક્કો માર્યો. બતાવે છે, દર્શાવે છે, એટલે શું થયું? દર્શક વિશેષણ, બરોબર? જો એમાં કોઈ ગુણ રહેલો હોય તો ગુણવાચક આવે, પ્રશ્ન પૂછે તો પ્રશ્ન વિશેષણ આવે, અને જો એકબીજા સાથે સંકળાયેલ હોય તો સાપેક્ષ વિશેષણ આવે. હવે તમને સંધિ છોડવાનું પૂછ્યું છે, અભ્યાસ. અભિ પ્લસ આસ એટલે સંધિ છોડો એટલે શું થશે? અભ્યાસ. નેક્સ્ટ, ભમો ભરત ખંડમાં સફળ ભોમ ખૂંદી વળો, આ વાક્યમાં છંદ કયો છે? તો કે પૃથ્વી છંદ છે, બરોબર છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, જો બરાબર અક્ષર ગણી લેવાના ખાસ બધા, બરોબર છે? પૃથ્વી છંદ, પછી ગુરુ અને લઘુ એવી રીતે તમારે કરી નાખવાનો. જો 17 અક્ષરવાળા પાછા કેટલા છંદ હોય એટલે એ બધા આપ્યા હોય ઓપ્શનમાં, એટલે ભૂલ થવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. આ તો ન જ આવે, બધાને ખબર પડી જાય, બરોબર? એટલે એ ખાસ યાદ રાખજો.
અહીંયા તમને વિશેષણ શોધવાનું કીધું છે, તો કે પાર્થિવ છે એક વિશેષણ છે, ચોપડી, આરંભ અને નિત્ય બત્ય નહીં આવે, બરાબર. નેક્સ્ટ, તમને કર્તરી વાક્ય રચના શોધવાનું કીધું છે અહીંયા કે મહારાજ તરત જ ભાણું તૈયાર કરતા હતા. આ કર્તરી વાક્ય થયું, બરાબર. આ તૈયાર કરાવ્યું, કરાવતા હતા, તૈયાર કરવું એ નહીં આવે. મહારાજ તરત ભાણું તૈયાર કરતા હતા. મહારાજ તરત ભાણું તૈયાર કરતા હતા. આ થયું વિદ્યાર્થી મિત્રો કર્તરી વાક્ય. તો આ હતું આપણું પેપર નંબર 2નું મોડેલ પેપર કોરું માખણ અંતિમ યુદ્ધ છેલ્લો દિવસ છેલ્લા પ્રશ્નો. જો વિદ્યાર્થી મિત્રો તમે મુખ્ય સેવિકાની તૈયારી કરાવતા હો પણ એ પણ આવી જ રીતે તૈયારી કરાવીશ 100% એટલે ખાસ જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ખાસ કે વિદ્યાર્થી મિત્રો આપણે છેલ્લા દિવસે છેલ્લી ઘડીએ પ્રશ્ન ઘણા બધા લેક્ચર લીધા છે, બરાબર. બધા લેક્ચર તમને હું આશા રાખું છું કે સારા લાગ્યા છે. ખૂબ મહેનત કરીને મેં બધા પ્રશ્નો ફાઇન્ડ કરીને બનાવ્યા છે. તમને ગમ્યા હોય તો ખરેખર તમારું ડેડિકેટ આપજો મને, લેક્ચર લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે તમારા માટે હું મહેનત કરું છું. અને બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, બરાબર છે, સ્ટાફ નર્સની પરીક્ષા માટે. અને બધાને સારું પેપર જાય એ હું આશા રાખું છું. બધાને પેપર સારું જાય તો બધા છે સ્ટાફ નર્સ બની જાઓ, સારા મેરિટમાં તમારું નામ આવી જાય એવી ભગવાનને પ્રાર્થના. આ આપણો મોબાઈલ નંબર છે, તમારે કોઈ પણ માહિતી લેવી હોય તો તમે લઈ શકો છો. 8866517176 પર. આપણે શોર્ટ ટાઈમમાં મુખ્ય સેવિકાની બેન્ચ પણ ચાલુ કરવાના છે, એટલે એનું એક અલગ ગ્રુપ પણ બનાવેલું છે ટેલિગ્રામમાં, ગમ્મત સાથે જ્ઞાન મુખ્ય સેવિકા ગ્રુપ. એમાં પણ તમે ના જોડાણા હો તો જોડાઈ જજો. અને આપણે પ્રોબેશન ઓફિસરની બેન્ચ પણ ચાલુ કરેલી છે, એમાં પણ ના જોડાણા હોય તો જોડાઈ જજો. ખૂબ ધમાકેદાર બેન્ચ છે એ પ્રોબેશન ઓફિસરની અત્યારે ચાલી રહી છે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. હું તમારો મહિપતસિંહ ગોહિલ, ગમત સાથે જ્ઞાન ચેનલ, બરોબર. ખાસ યાદ રાખજો નામ આપણું. ખૂબ મહેનતથી મેં લેક્ચર બનાવ્યો છે એટલે ખાસ યાદ રાખજો, બરોબર. તો જોઈએ આપણે છેલ્લે ઘડીના પ્રશ્નો. Thank you મિત્રો, મળીએ.